નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 15/11/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3460થી 3950 રૂપિયા, રાયડો 1290થી 1349 રૂપિયા, એરંડા 1245થી 1309 રૂપિયા, ચણા 950થી 1109 રૂપિયા, રજકા બીજ 5000થી 8160 રૂપિયા, સુવા 1025થી 1170 રૂપિયા, મેથી 1080થી 1270 રૂપિયા, અડદ 990થી 1404 રૂપિયા, મગ 1250થી 1735 રૂપિયા, ઈસબગુલ 1031થી 1600 રૂપિયા, તુવેર 1090થી 1340 રૂપિયા, ધાણા 1340થી 1554 રૂપિયા, અજમો 1180થી 2350 રૂપિયા, સોયાબીન 860થી 930 રૂપિયા, જુવાર 890થી 980 રૂપિયા, લસણ 580થી 1085 રૂપિયા, વરિયાળી 1200થી 1585 રૂપિયા, મરચાં સૂકા 1150થી 3700 રૂપિયા, તલ કાળા 3450થી 5145 રૂપિયા, તલ સફેદ 1975થી 2250 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 656 રૂપિયા, ઘઉં લોકવન 517થી 544 રૂપિયા, મગફળી ઝીણી 1040થી 1320 રૂપિયા, મગફળી 930થી 1340 રૂપિયા, કપાસ 1325થી 1520 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.